હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. હું આજે તમારી સાથે શેર કરવાની છું ફરાળી ભજીયાની રેસિપી. આ રેસિપી ઝટપટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ એવી ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં નવા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસિપીના વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. વિડીયોના અંત સુધી તમે જરૂરથી બન્યા રહેજો. અહીં હું તમને ચટણી સાથે ભજીયાની રેસિપી બતાવવા જઈ રહી છું. સૌપ્રથમ એક મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર બે બટેકા અને તોતા કેરી આવે એ કેરીનું ખમણ બનાવી લેવાનું છે. ત્યારબાદ મરી અને જીરુંને દરદરો પીસી લેવાનો છે, એ પાવડર ઉમેરવાનો છે. ત્યારબાદ આદુને ખમણીને લઈ લીધું છે. ત્યારબાદ ચોપરમાં તીખા મરચાં અહીં મેં ચોપ કરી લીધા હતા, એ લઈ લેવાના છે. ત્યારબાદ અહીં મગફળીના દાણા લઈ લેવાના છે, એને ચોપરમાં ચોપ કરીને લેવાના છે. આ દાણાને મેં શેક્યા નથી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ ધાણા ઉમેરી દેવાના છે અને આ બધી વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો અહીં આ બટેકાનું ટેક્સચર કેટલું સારું એવું દેખાઈ રહ્યું છે. આને હાથની મદદથી જ તમારે મિક્સ કરવાનું, જેથી કરીને બધા મસાલા સારી રીતે બટેકાની અંદર મિક્સ થઈ જાય. આ બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી અહીં મોરૈયાનો પાવડર બનાવી લેવાનો છે. અહીં મેં આ પાવડરને દરદરો પીસ્યો છે. અહીં જરૂર પડે એટલો જ ઉમેરવાનો. ત્યારબાદ આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મોરૈયો મસાલાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આ મિશ્રણની અંદર અહીં દહીં લઈ લેવાનું છે. ત્યારબાદ શિંગોડાનો લોટ આસાનીથી ડીમાર્ટમાં યા તો નજીકના કિરાણા સ્ટોરમાં મળી જાય છે, એને અહીં ઉમેરી દેવાનો અને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ભજીયાનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દેવાનું છે.
હવે આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે અહીં મેં એક મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર તોતા કેરીના થોડા ટુકડા એવા ઉમેરી દીધા છે. ત્યારબાદ થોડા ધાણા ઉમેરી દેવાના. ત્યાર પછી જીરું અને મરીનો જે દરદરો પાવડર હતો એ ઉમેરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ તીખું તમને જેટલું ખાતા હોય એ પ્રમાણે મરચાં ઉમેરી દેવાના અને શિંગદાણા ઉમેરી દેવાના. ત્યારબાદ થોડું દહીં ઉમેરવાનું અને ઢાંકણ બંધ કરીને આપણે મિક્સચરમાં સારી રીતે પીસી લેવાનું છે. તમે જોઈ શકો છો અહીં આ રીતનું ચટણીનું ટેક્સચર છે. એની અંદર આપણે ઉમેરવાના છે થોડી ખાંડ અને થોડું પાણી ઉમેરી દઈશું અને ફરીથી આપણે આ ચટણીને સારી રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો અહીં ચટણી પીસીને તૈયાર થઈ ગઈ છે અને ચટણીનું ટેક્સચર આ રીતનું દેખાઈ રહ્યું છે, જે ખાવામાં પણ ખૂબ જ એવું ટેસ્ટી લાગવાનું છે. તો આપણી ચટણી અહીં તૈયાર થઈ ગઈ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ ચટણીની અંદર આપણે થોડા ધાણા ઉમેરીને ગાર્નિશિંગ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને ચટણીનું ટેક્સચર પણ ખૂબ સારું લાગી રહ્યું છે. 5 મિનિટના રેસ્ટ પછી આપણે આ મસાલાની અંદર જીરું અને મરીનો પાવડર ફરી ઉમેરી દઈશું અને કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે કલર માટે, અને આખા જીરું ઉમેરી દેવાના છે જેથી કરીને સ્વાદ ખૂબ સારો એવો લાગે અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો અહીં મિક્સ થયા બાદ ટેક્સચર ભજીયા માટેનું આ રીતનું હોવું જોઈએ. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી લેવાની છે અને એક કઢાઈની અંદર તેલ ઉમેરીને તેલને સારી રીતે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એક પછી એક ભજીયા ઉમેરતા જવાનું છે. ફ્રેન્ડ્સ, વિડીયોના અંત સુધી તમે જરૂરથી બન્યા રહેજો. આ રેસીપી ખૂબ જ ટેસ્ટી એવી લાગવાની છે. પેનની અંદર ભજીયા ઉમેરી દેવાના છે અને આ કઢાઈની અંદર ભજીયા છે એને આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરવાના છે. જરૂર લાગે તો થોડો ગેસની આંચ આપણે થોડી મીડિયમ કરી દેવાની છે.
તમે જોઈ શકો છો, અહીં આ ભજીયાને હલાવતા રહેવાનું છે જેથી કરીને એકદમ ગોલ્ડન થઈને બળી ના જાય. આ ભજીયાને સારી રીતે મિક્સ કરતા રહેવું અને હલાવતા રહેવું. તમે જોઈ શકો છો, અહીં ભજીયા ગોલ્ડન બ્રાઉન એવા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ભજીયા હલાવતા રહેવાનું. આ રીતના ગોલ્ડન બ્રાઉન ભજીયા થઈ જાય એટલે આપણે એક વાસણની અંદર એને કાઢી લેવાના છે. ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ ડીશ ઉપર ભજીયાને સર્વ કરી લઈએ. ક્રિસ્પી એવા ભજીયાની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો તમને આ રેસિપી કેવી લાગી. આ ભજીયાને આપણે ચેક કરી લઈએ કેટલા ક્રિસ્પી બન્યા છે, એનો અવાજ તમે અહીં સાંભળી શકશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching.